તમાર કરતા તો હું બઈ છું ને તોય હારું. કેવી તૈયાર થઈ જાય ફટફટ.
ડોશી હા ખા કે માથું ઓળાવા દે.
એ માથું નહીં ઓળાવું, પાઘડી બોધાઈને તો એવું માથું ઓળાવું છે.
માથું તો ઓળાવવું પડે, પણ મારા બાલ ગુણ થઈ ના જાય મારા.
કોઈ નહીં ગુણ થઈ તો હેડો ને, એક તો મોડું થાય છે.
આ ધોતી બત્તી ઓળખું કરી લઉં થોડું.
એ તો નહીં કોઈ જોવા જવાનું.
જોવાની તો મારા ભાઈબંધના ઘેર જવાનું છે.
તે ભાઈબંધના ઘેર જવાનું હોય તો આટલી બધી વાર થાય તો પાલતા જ નહીં હપુજા.
આ ઘણા ટાઈમ જવું છે તો આપણે ભાઈબંધ ક્યાં જશે એવડો એવો હેડ્યો આવ્યો છે.
ભાઈઓ ગોળી પટવારો જ ના પાલો હોવાનું.
હા, હું આવું જ છું.
હેડો હવે ફટાફટ, નકા વરસાદ અંધારીને આવ્યો છે.
હા, અરે હાલ જ આવું.
તાણે ના ના નેકળતા જ નહીં.
હા લે, નીકળ્યો જાવ બાર.
હેડો હા.
હા,
તને રે તમારા શાના ભાઈબંધ છે?
અમે નાનપણના ભાઈબંધ છીએ.
હમ એ તો ડોહાઈઓનો સ્વભાવ સારો છે ને એટલે, નકર હું તમારે કોઈ ભાઈબંધ નહીં આવું છું, પણ ઈવન વ્યવહાર સારો છે બાપડો એટલે.
ઓહો. અને બોલાવીને તરત નહીં આવે કોમ એટલે ફટ નહીં.
તાણું બાપડા હેરા તો દોડી ના આવે, યોન કોમ પડતું મેલીને તરત. યોનો ડોશીએ બાપડો અસલ હતો, તે ડોશી બાપડો મરી ગયો નહીં, નકર અસલ નતો બોલાયાનો.
ઓહો, ઈવાન થોડી બીમારી આવી હતી એટલે.
હમ હું થયું તું ડોહા ઈવન?
ઈવાને બ્લડ કેન્સર થયું હતું.
હા,
એ ડોક્ટરે બ્લડ બદલ્યું ને એટલે.
પતી ગયો.
હા.
આ ભગવાન એ વારી ખાઈ કાપીને મારા પાછળ પડ્યો છે. આ બે દાડા ના આવ્યો હોત તો મારા જાનને ચેવું થઈ ગયું. મસ્ત રીતે હું લઈ લો. બે ત્રણ વર્ષથી મારા પાછળ પડ્યો છે ભગવાન. એક વાર કો રૂ ની સિઝનમાં વરસાદ આવે તે રૂ કાળું ભમર થઈ ગયું, તે મારે ફેંકી દેવું પડ્યું. એના પહેલા તમાકુ વાવી હતી મેં, ખાસી થોત બે ત્રણ લાખની, તે વાયરો આવ્યો, વધુ આવ્યું તે ઉડીને જતું રહ્યું, કોઈ ભાડ્યું નહીં. અને આ સિઝને આટલો મસ્ત પાક હતો મારા, જાર વાવી હતી, બાજરી વાવી હતી. જારનો તો વાંધો નહીં કે વાઢીને લણી લઈએ, બાજરીનું ઊભું થઈ હોય વાઢવાની સિઝનમાં શું કરવાનું મારે? વરસાદ તો મારું બગાડી દેશે બધું, શું કરવું મારા તો? આ જોજો, બેનું બસ કઈ કાઢી છે. આવું એકલો હું કેટલું હાથા બાથા ઉપર ઊંચા નીચી કરું, આજ કરું તો પાછો હમણાં વધારે આવે એટલે પાછું પલાળી દે છે. ખોટું વાઢીને પલાળવું હોય એના કરતા તડકો કાઢે ને પછી વાઢવું છે, તો બી હાલ વાઢવું જ નહીં. હું તો કોઈ બગાડવાનું નહીં. અને આમાં કેટલું બગડ્યું છે મારું, એના કરતા આટલું મળે તો કોઈ ખરખાઈ આવે મારે.
ડોહા રિક્ષા આપણો આટલા ઉતારીને જતો રહ્યો ચોકડી ઉપર. આ હેડીન તો મારા પગાય દુખી જાય.
તે વીસ રૂપિયા વધારે લે તો છે ત્યાં ઉતારી જતા આપણે હેડે આગળ.
તે પણ આયા વાત તો ના આપણે વીસ રૂપિયા કોઈ વધારે આલો જ.
પણ તમે આલ્યા ના ને.
અલ્યા ડોહા, શે હેડ્યા જો છો?
હા, હજી હેડું આગળ આગળ હેડું પડશે કે?
આગળ જો છે હેડું આ રહ્યું હોય
હા, છો સર.
તો એ વાળી હેડા ભૂલી જશો. પેલું ઈવન હેડું આવે ને પછી ગૌશાળા આવે છે.
પણ ગૌશાળા પેલી આવે પેલી આગળ રહી હજી તો.
ઈ ના આવે, પેલી ઈવન હેડું આવે પછી ગૌશાળા આવે. પેલો પંપ નતો આયો હમણાં તો આયા તા વચમાં ડોહા. હા ને ભૂલી જશો તમે.
આ પેલો લાલ દરવાજો હેડ્યો છે કે પેલો આગળ છે જી?
આ રહ્યો છે વય હેડો.
ઈકણ છે?
ઓ વાહ, આવ ઓય કણ વેરા તો વાવું છું.
હા રે, તાઈ તઈ જી તાઈ. હા, તને હારું ક્યાં ડોશી?
તમે શિકાર
ડોશી તને હારું ક્યાં યાદ રહેશે આટલું બધું?
હું તો બે વર્ષે આવી, તમે તો હમણાં જ આયા હતા તોય યાદ નહીં રહેતું તમને. આ જો જોપો આ રે રહ્યો જ છે, ઈવાનો જ છે.
નામ લખેલું છે?
નોમ તો નહીં લખ્યું પણ એ રહ્યો જોપો ઈવાનો છે. બાકી તો ડો
હા, વાંકી દે. મંગાભાઈ ની ગાયો બાયો આવતી કરતી પાછી. અને કોઈ વાવેતર તો ડોશી કોઈ કર્યો લાગતું નહીં.
ઓલ્યા મંગા છે માઈ નહીં હું તો બાપા બાગ મો આવશે એટલે
પૈસા બીજા જ નહીં ખૂટે પછી વન.
શી ખરા વહી જઈએ તાને ખબર પડે. હમણાં બાપડી વન ડોશી બાર મહિના પહેલા મરી જઈએ એટલે એકલા હું મજૂરી કરું એટલે વાયુ નહીં લાગે છે. ન તો વાયુ દે એટલું બધું પડી રહ્યું છે તો જોજો.
અને ત્યાં તો વળી પેલા ભાગમાં રાખ્યું હતું ને, તો વળી હારું ફટફટ વાવતા હતા. અને આ બદલ્યા પછી તો જો ખેતી કરતા નહીં હવે.
હા પણ તાન તો ઈવન ડોશી હતો કે એટલે, અને હાલ ઈવન ડોશી બાપડો નહીં એટલે એકલા હું કરે આપણે કીએ પણ.
અરે ડોશી, મંગાભાઈ જોઉં છું.
તે મંગો બેટા ઘરમાં હશી.
આ ચપ્પલ તો ફોડ્યા છે જોવા દેવા. મંગાભાઈ, હા મંગાભાઈ, અલ્યા
હા, મારા ભાઈબંધ ઘણા દાડે આવતા આવ્યો છે.
હાય,
આ તો જોડે વર્ષોથી ભેગા જ ના થયા એવું કરીશ.
મજા આવી ગઈ ભાભી. ઘણા દાડે ભેગા થયા, રોજ ભેગા થયા ને તો એ ફિલિંગ આવે ને કે કોક દાડો આવતા હોય. ભાઈબંધ એવો છે મારો. તાણ બસ. એટલે બેજો શાંતિથી બેહો, તમે બેહો મોસામાં.
હાય.
ભાભી શાંતિ ચા ને
હા શાંતિ મંગાભાઈ.
તો તાણે ભોળોભાઈ તો આવતા જ નહીં ખાસ.
હવે સો મહિના પહેલા તો આવ્યો હતો હું.
સો મહિનાનું વાત હજી તો હું મહિનો થઈ આવ્યો છું. બે બે હું પાણી લેતા આવું. પાણી પાતો નહીં, ડાયરેક્ટ વાતે વળી જાઉં છું. એટલે પેલા પાણી પી લેજો.
હાશ, પોણી તો હારું સાંજે વાપરી તું. હમ.
હું થાય ભૂરાભાઈ?
હા મંગાભાઈ, આ પોણી કેવું રાખો તમે તો?
હા, આ પાણી હમણાંથી બગડી ગયું છે, પણ કુવો સાફ કરાવે છે ને એટલે આવું હતો નહીં. થોડા થોડા ટાઈમ પછી પાવું હોત થઈ જાય પાણી હરખું.
એવું છે? પેલા અમે તો ધરોનું પીએ એટલે કુવાનું ઓછું નું કરાવે છે.
મંગાભાઈ, આ વરસાદ તે જોજો લગી લગી ફોરા નાખી નાખીને જતો રહેશે અને ઉપરનો બાપ દબાવે છે, ત્યાં ગરમીનું રવાતું એ નહીં લગી રે.
સાચી વાત છે ભાભી, મારા ઉપરનો પંખો નહીં. ઉપર બે હું ટેબલ પંખો લેતા આવું અંદરથી.
ડોહા ટેબલ પંખો છે હોય.
હવે જોઈએ લાવે એટલે.
લે ભાભી, તમને વધારે ગરમી લાગે છે ને, પંખો લાવ્યો છું. હમણાંથી લાઇટનું ઠેકાણ નહીં હોતું ને રાતે લંગરીઓ પડી જાય છે મારે. તો હું રાતે ચો લંગરીઓ ચડાવવા ચરું ઉપર? મને લંગરીઓ ચરા આવે તો નહીં, હેલ્પર આવે ને એટલે લંગરીઓ ચરાવે છે. એટલે હા, તારે વાતો વાતો હું તો પંખો ચાલુ કરવાની ભૂલી ગયો છું. તમે પંખાનો વાયરો ખો, હું આવું દૂધની થેલી લઈને, પછી ચા બનાવીએ ઇલાયચી વાળી.
હા હા, વાંધો નહીં હો, જતા.
હું આવું છું ફટફટ.
ડોશી તું એક બે એક હું જોઉં. હારો વાયરો.
ડોહા કારો કુ વાયરો ખાવા દે.
આ શું આગો જઉં પણ મને તો વાયરો ખાવા દે.
ઉભા રહો, થોડું આખું કરું.
હા બસ બસ ડોશી, અડ્યો અડ્યો ડોશી, વાયરો અડ્યો એટલા રાહ દે.
એ ડોહા હાકો કુ.
અને ડોશી ફરસ આગી રાખ.
અલી આ ડોહો,
હાશ.
આ ડોહા ઊભો રહો કુ.
અરે ડોશી મને વાયરો ખાવા દે કહું.
મન ખાવા દે કુ. હાય
અરે ડોશી
આ કુરો ડોહા. હાય
બાપ, ડોશી તો સારું કરજો.
મને ગરમી વધારે લાગે છે ડોહા. હાય આ ડોહા આખો રાખ. મારો વારો આવ્યો, મારો વારો.
ડોશી વાયરો ખાવા દે કહું.
ડોહા આ તો જબરું છે લે.
હા
આપણે આવું લાવ કે તાને આપણે તો પેલા હાથથી વેજોડી વેજોડી થાકાય લાગી જાય છે. હા આ ડોહો તો આ ડોહા આખું રખ આખું ખાવો.
આગી રહેતી નહીં, વાયરો ખાવાની જતી મને હોય. આલે આગો જતો રહ્યો.
મારો મને ખાવા દે
એ ડોશી એક કામ કર, આપણે વાળા કાઢી બે જણા
સેવા
વાયરો ખાવાના.
પછી એ રીતના મારા કાઢવાના આમ તો.
હવે જો આ આ છે ને આ એ ગણવાની ત્રણ વખત આમ જાય ને આવે ને એટલે તારો પૂરો, પછી મારો ચાલુ થાય.
હારું હેડો.
હ હાર તો તું વાયરો ખાઈ લે.
હારું ઉભા રહો, પણ આટલાથી ચાલુ કરો.
એક ચક્કર તો થઈ ગયું. એ આ બીજું ચક્કર.
હાય, આ બાઈ એ બાજુ
ડોશી વારો પૂરો થઈ ગયો તારો.
પૂરાઈ થઈ ગયો.
ઓ વાહ, આગી જા, હવે મારો વારો આવ્યો. ઓમ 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 આગી જા, વાયરો નહીં ખાવાનો તાને હું આગી જા.
હા લે.
એમની જા, એમની જા જરા.
હા યાર, તો
હાશ, હા હવે શાંતિથી વાયરો આડ્યો છે. હા હવે જોવું નહીં પણ હાશ,
એ
આ હારો ઊભો નહીં રહેતો હોય, ફરફર કરે છે, અને ખબર નહીં પડતી હોય કે મહેમાન ઘેર આવે તે ઊભો રહો એવો.
ડોહા બે
અરે ડોશી કા ગણે છે તું?
અમારો વારો આવે છે. આ તઈ ડોહા કરો, મારો વારો આવ્યો.
અરે ડોશી હોય તો જવા દે જી.
ના ડોહા, ઈ ના જવા દેવાય. તમે અઘારો, મારો વારો આવ્યો,
એ જો હવે વારો પૂરો થયો.
મારો વારો આવ્યો.
હા બાપ, હવે શાંતિથી વાયરો ખાવા મળ્યો છે હો. મારે તો છે ને બે બાજુ વાયરો ખાવો ઉપર. ડોશી શું પાછળ વાળીને જોવાની છે?
ડોહા, એ ડોહા ચમ વાયરો ખો?
હું વાયરો નહીં ખાતો ડોશી, ઘણું શું મોટું.
હા ડોહા, ગણવું નહીં.
હા ઓય બે જાઉં.
ઓ બેજો, ઓ વઈ બેજો. મારા બાજુ આવે એટલે હું કહું, તમારા બાજુ આવે એટલે તમે કહો.
હા બે જાઉં.
તું આમ જ રહેજે હો.
હા
આ વળી જતો રહ્યો.
ડોશી પકડી રાખું?
ના, કરંટ આપશે.
ના ના પકડી રાખવા દે તું.
ના, પછી હું હું વાયરો ખાઉં?
તારો વાયરો ને કામ હું પકડી રાખું એ.
ના નહીં ડોહલા, મારા બાજુ તો આપવા દે દેતા.
હા કાકા હું પકડી રાખું.
હવે મારો વારો, હું બકરી દઉં, હું બકરી દઉં.
હા હારું મસ્ત કશું નહીં હારું એમને.
આ પંખો કોમ કર્યું કોમ ફરે હ, આમ કર્યું એટલે આમ ફરે હ.
હાય, એને તો દૂધ ફાટી ગયું, મારા દૂધ ભેંસનું ફાટી ગયું ને દૂધનું ભેંસ ફાટી ગયું. શું કરો છો ભુરાભાઈ? યાર
અરે આ મંગાભાઈ વાયરો ખાઈએ છીએ.
ચમ વાયરો પડ્યો? મોચામાં બેહાડ્યા તો ને તમને.
અરે મંગાભાઈ અરે ગોળ ગોળ ફરત તે અમે ગોળ ગોળ ફરીએ છીએ.
તમે પેલા મોચામાં બેહો, મોચામાં બેહો ભાભી, મોચામાં જતા રહો તમે.
બે વાજા કોઈ
હા
તમે મોચામાં જતા રહો, હું તમને વાયરો અડે એવું કરું છું.
મંગો ભાઈ તો
પણ વાયરો તાડા છે, બે વાજા કુ
લો,
હા
બનું કા કરી દીધો
આ કોઈ મોચામાં બેજો, હું તમને ફૂલ વાયરો છે.
એવું?
ઓવ,
હાલ તાને મેં માથે બેઠી.
આવું ફરતું બંધ થઈ ગયું, સીધો તમને જ વાયરો છે.
એવું હોય વળી આમાં તાર અમે તો આવું કદી ભાળ્યું જ નહીં અમે જીવનમાં.
ઓવ, હું એ ભૂલી ગયો તમને કહેવાનું.
અમે તો પેલા હાથ પંખા આવે ને એરા વેજોડ વેજોડ અમારી જિંદગી પૂરી થઈ ગઈ, અને આ તમે હારું લાયા હો.
આવું છે લાયા તા?
ગોમોની લાવ્યો, કાલે જ ચાર હજાર ખર્ચી લાવ્યો છું. અહીં તો મેણીએ વખોર્યું નહીં.
હા, અસલ છે પણ.
તાણ દૂધ લેવા ગયો તો ભેંસનું દૂધ તો મળી ગયું તું, તો પાછો આવ્યો.
ચા બા નહીં બનાવો, મને તો આ પંખો જ ખાવા દો.
તો કોઈ નહીં ચા પીવો ના આવે તો કોઈ નહીં, તમે કોઈ ખાવાનું બનાવો બોલો.
અમાર તો ખાવો ને, અમાર તો પંખો જ ખાવા દો. આ ડોહો તો પંખો પાણી ગોડો થઈ ગયો.
હારું
કુ શિકાર યાર, ભાઈબંધને વાતે કરતો નહીં.
હારું, તમે પંખાનો વાયરો કહો, હું ખાવાનું બનાવું અંદર.
ના, ખાવાનું નહીં બનાવો, મને તો પંખાનો વાયરો ખાવા દો.
હારું, તમે પંખાનો વાયરો કહો.
ડોશી, પંખો લઈ જાઓ આપણે.
આર્યો આપણો નાલચી રે.
હા, એ તો મંગાભાઈ કે નવ લાવી છે ને પછી
હા, તને કયો હો, આપણો ના હોસ્ટલ લાગી આલું
વાયરો સલાડ જ પાછો.
નહીં કોઈ.
ઓહો,
મને તો ખાવા દો, તમે તમારી બાજુ કરી દીધો એકલો.
હાશ
હાય
હાશ.
કાકા, હું પકડું, હું પકડું આપડે બેન. અડે. હા, અરે ના ચાલ એમ તાનું.
હા, હારો પંખો તો હારો છો હો. હારો વધારે નહીં કેતો, પણ ભાઈબંધ ને આજે છે ને દવા કરી નાખવી પડશે. કુણી ગોળ ટારો છે આજે, પણ પંખો લઈ જવો છે મારા આજ તો.
મિત્રો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. અને તમે આવું ના કરતા, પંખા ગોળ ગોળ ના ફરતા પાછા.